નમસ્કાર દોસ્તો, હું health coach અને તમારો મિત્ર Lalit suthariya. દોસ્તો, પુરુષોએ પ્રોસ્ટેટની બીમારીથી બચવા માટે પ્રોસ્ટેટ ગ્રંથિ અને તેના પ્રશ્નો જાણી લેવા જોઈએ. પુરુષોમાં પ્રોસ્ટેટ એ માંસપેશીથી બનેલી અખરોટ આકારની એક ગ્રંથિ છે, જે વાલ્વની જેમ કાર્ય કરે છે. આ ગ્રંથિ યુરિન બેગ એટલે કે બ્લેડર એની નીચે, એટલે કે બેગની આઉટલેટ પર અને મળાશયની સામે સ્થિત હોય છે. બ્લેડરમાંથી નીકળતી યુરેકા નળી જે છે એને આપણે યુરેટર કહીએ છીએ અને વૃષણ એટલે કે ટેસ્ટિકલમાંથી નીકળતી સીમન વહન કરતી નળી એને આપણે સેમિનલ વેસિકલ કહીએ છીએ. આ બંને નળી પ્રોસ્ટેટમાં આવીને જોડાણ થાય છે. ત્યાંથી એ એક કોમન નળી બનીને પ્રોસ્ટેટની બહાર નીકળે છે, જે યુરેથ્રા તરીકે ઓળખાય છે. આ યુરેથ્રા સેમિનલ અને યુરેકા સહિત આખું જોડાણ જે બને છે એ પ્રોસ્ટેટની વચ્ચે ઘેરાયેલું હોય છે. આમ એક વાલ્વ તરીકે યુરિન અને સિમેનને કંટ્રોલ કરી બંનેને શરીરમાંથી બહાર કરવાનું કામ પ્રોસ્ટેટ કરે છે. અને હા દોસ્તો, સ્ત્રીઓમાં પ્રોસ્ટેટ ગ્રંથિ હોતી નથી, એ ચર્ચા અત્યારે આપણે કરતા નથી. આજે પુરુષોના પ્રોસ્ટેટ અને તેને સંબંધી બીમારી કે તેની નેચરલ સારવાર સમજતા પહેલા આ વિડીયો લાઈક કરી સબસ્ક્રાઇબ કરવાનો આગ્રહ કરું છું, જેથી હેલ્થ સંબંધી મારી વાતો સમયે સમયે તમારા સુધી પહોંચી શકે. દોસ્તો, પ્રજનનમાં પ્રોસ્ટેટનું કાર્ય સમજવા જેવું છે. પ્રોસ્ટેટ ગ્રંથિનું મુખ્ય કાર્ય આલ્કલાઇન અને દુધિયા રંગનું ચીકણું પ્રવાહી ઉત્પન્ન કરવાનું છે, જે સીમન તરીકે ઓળખાય છે. આ સીમન શુક્રાણુઓને પોષણ અને ગતિશીલતા પૂરી પાડે છે. આ પ્રવાહીની મદદથી શુક્રાણુઓને ગર્ભધાન માટે ગર્ભાશયની ગ્રીવામાં પ્રવેશ માટે મદદ મળે છે. સ્ખલન દરમિયાન પ્રોસ્ટેટ ગ્રંથિના સ્નાયુઓ યુરેથ્રાના રસ્તે સીમનને બહાર થવામાં મદદ કરે છે. આમ પ્રોસ્ટેટ ગ્રંથિ એ પુરુષોના પ્રજનન તંત્રનો એક અગત્યનો ભાગ છે. એવી જ રીતે યુરિન પ્રવાહના નિયમનમાં પણ પ્રોસ્ટેટ ગ્રંથિ એક વાલ્વ તરીકે મહત્વનું કામ કરે છે. પ્રોસ્ટેટ ગ્રંથિના સ્નાયુઓ યુરિન માર્ગને ઘેરી લઈને પેશાબના પ્રવાહને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કિડનીમાંથી નીકળતું યુરિન યુરેટર મારફત બ્લેડરમાં સતત ટપકતું રહે છે અને બ્લેડરના આઉટલેટ પાસે અંદરની દિવાલના મસલ્સ વાલ્વની જેમ દબાયેલા રહે છે, એટલે યુરિન બહાર નીકળતું નથી. બ્લેડર ભરાતી જાય તેમ એ સ્નાયુ ઢીલા પડતા જાય છે અને પેશાબ છોડવાનો સંકેત મળે છે. પેશાબ ક્રિયા વખતે પ્રોસ્ટેટ વાલ્વ ખુલે છે એટલે બ્લેડર ખાલી થાય છે. બ્લેડર ખાલી થતા પ્રોસ્ટેટ વાલ્વ બંધ થઈ જાય છે. પણ ઘણી વખત બ્લેડરમાં યુરિનનો ભરાવો થયા બાદ સમયસર પેશાબ છોડવામાં મોડું થાય અને યુરિન વધારે સમય ભરાયેલું રહે તો કિડનીમાં યુરિન રિટર્ન થાય છે. આમ યુરિનનું નિયમન થાય છે. પણ અહીંથી જ યુરિન પ્રશ્નોની શરૂઆત જોવા મળે છે. વારંવાર યુરિન રિટર્ન થાય તેવા ઘણા કેસોમાં પ્રોસ્ટેટ, બ્લેડર, યુરેટર કે કિડનીની સમસ્યા શરૂ થાય છે. એ ખાસ ધ્યાન લેવા જેવી બાબત છે. યુરિનનું કિડનીમાં રિટર્ન થવાનું વારંવાર થયા કરે તો રિટર્ન થયેલો યુરિનનો ઝેરી કચરો કિડની અને યુરેટાને ભારે નુકસાન કરે છે. યુરેટરમાં વારંવાર પેશાબનો ભરાવો થવાથી નળી ગાંઠો આકારે ફૂલી જાય છે. કિડની પર ગાળણનું ભારણ વધતા બીપી વધતું જાય છે. છેવટે નબળી પડેલી કિડની ગાળણ કરી શકતી નથી. તેથી કિડનીએ ન ગાળેલો ક્રિએટિન સહિત પ્રવાહી કચરો બ્લડમાં જમા રહી શરીરમાં ભ્રમણ કરે છે, જે કિડની સહિત બીજા ઓર્ગન્સને નુકસાન કરવા સાથે શરીરમાં સોજા લાવે છે. દોસ્તો, પ્રોસ્ટેટ ખરાબ થવાના ઘણા કારણો છે. જાહેર યુરિનલમાં પેશાબ કરતી વખતે તેના બેક્ટેરિયા લાગવાથી કે પેશાબ સંગ્રહિત રાખવાથી અથવા તો પાણી ઓછું પીવાથી. એવી જ રીતે ઘણા પુરુષોમાં 45 વર્ષની ઉંમર પછી પ્રોસ્ટેટ ફૂલીને મોટી પણ થાય છે. તે ઉપરાંત પુરુષોએ ઊભા રહીને પેશાબ કરવાથી બ્લેડરમાં 4-5 ટીપા પેશાબ રહી જાય, જે પ્રોસ્ટેટ ફૂલવા કે બગડવાનું કારણ બને છે અને સ્ત્રીઓમાં યુટીઆઈનું કારણ બને છે. તેથી પેશાબ હંમેશા બેસીને જ કરવો જોઈએ. પ્રોસ્ટેટ ખરાબ થવાના લક્ષણો જોઈએ તો તેમાં ખુલાસાથી યુરિન આવવાને બદલે અટકીને આવે, પેશાબ કરવામાં વાર લાગે, પેશાબ ધીમો થાય, પેશાબની ધાર દૂર ન પડતા નજીક પડે, ટીપા પડે, બળે અને પીડા થાય. આમ પેશાબનું નિયંત્રણ કઠિન બનતું જાય તો એ પ્રોસ્ટેટ વધ્યાનું, ફૂલ્યાનું કે મોટી થયાનું ચિહ્ન છે. હવે આપણે પ્રોસ્ટેટ પર ઔષધિક ઉપચાર જોઈએ તો શરૂઆતના સ્ટેજમાં ધ્યાન આપીને પૌષ્ટિક ખોરાક અથવા તો ઔષધિ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો અમુક હદ સુધી પ્રોસ્ટેટ ક્યોરેબલ છે અને ઓપરેશનથી બચી પણ શકાય છે. એમાં આપણે બાહ્ય ઉપચાર જોઈએ તો નાભીથી નીચેનો ભાગ ગરમ પાણીના ટબમાં રહે એ રીતે 15થી 20 મિનિટ દરરોજ બેસવું અને ઔષધમાં ગોરખમુંડી ઉત્તમ દવા છે. હવે આ પાણી ગરમ કેટલું જોઈએ તો 30 ડિગ્રીથી 38 ડિગ્રીની વચ્ચે આપણે એ પાણી ગરમ રાખી શકાય. અને બીજું ઔષધમાં જોઈએ તો ગોરખમુંડી એની ઉત્તમ દવા છે. હવે ઔષધિ પ્રોસ્ટેટની જે છે એ જોઈએ તો અલગ અલગ રીતે છે. તો એ ઔષધિમાં પ્રોસ્ટેટની ઔષધિમાં ગોરખમુંડી, ગોખરું અને સાટોડી ત્રણેયનું ચૂર્ણ બનાવી સવાર સાંજ એક એક ચમચી લેવું જોઈએ. બીજી એની ઔષધિ જોઈએ તો 1 સ્પૂન આખા ધાણા, 1 સ્પૂન જવ અને 1 સ્પૂન આમળા પાવડરને એક નાના ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી દેવા. પછી સવારે પાણી સારી રીતે ઉકાળી ઠંડુ થયા પછી એને ગાળીને એ પાણી પીવું. પ્રોસ્ટેટની ઔષધિમાં ત્રીજી જોઈએ તો 1.5થી 2 કપ જવ 6 કલાક પલાળી રાખવા, તેમાં 1થી 1.5 લીટર પાણી ઉમેરીને તે અડધું રહે ત્યાં સુધી ઉકાળવું. તેમાં સંચળ નાખી શકાય છે. પાણીને ગાળી દિવસ દરમિયાન પીતા રહેવું અને જવની પેસ્ટ બનાવી એમાં થોડો મસાલો ઉમેરીને એ જવ આપણે ખાઈ શકીએ છીએ. આ સિવાય સાટોડી, ગોખરું, વાયવર્ણો, શિલાજીત કે બંગભસ્મ જેવી ઔષધિ ઉપયોગી છે, જે આયુર્વેદિક વૈદ્યના માર્ગદર્શન મુજબ જ એ લેવાની હોય છે અને જરૂર પડે યુરોલોજી ડોક્ટર પાસે નિદાન કરાવવું. તેમાં વધારે ફૂલેલી જણાય તો યુરોસર્જન પાસે જઈ અને એની સર્જરી પણ થાય છે. દોસ્તો, પ્રોસ્ટેટ ખરાબીની ગંભીર વાત કરીએ તો પ્રોસ્ટેટના વધવાને બીપીએચ એટલે કે સૌમ્ય પ્રોસ્ટેટિક હાઇપરપ્લાસિયા કહે છે. બીપીએચ એ કેન્સર નથી અને તેનાથી પ્રોસ્ટેટ કેન્સરનો ખતરો પણ નથી, પણ એ પુરુષોના જીવનની ગુણવત્તાને જરૂર પ્રભાવિત કરે છે. એલોપેથી દવાથી પેશાબ પર કંટ્રોલ થઈ શકે, પણ વધારે ફૂલી ગયા પછી મૂળ સ્થિતિમાં લાવી શકાતી નથી.